UnseenBharatExplorer team તમારા માટે લઈ આવી છે એક અનોખું સો વર્ષ પુરાણું શ્રી તડકેશ્વર હનુમાનજીનું મંદિર, જે નાની વઘઈ ગામમાં અંબિકા નદીના મધ્યમાં આવેલું છે. આ મંદિર જોડે પણ ઘણી પૌરાણિક કથાઓ જોડાયેલી છે, જે આપણે વિડીયોમાં આગળ જતાં જોઈશું. આજની યાત્રાની શરૂઆત અમે વલસાડથી શરૂ કરી. વલસાડથી ધરમપુર આશરે ત્રીસ કિલોમીટર અને ધરમપુરથી વાંસદા થઈને વઘઈનો જે રોડ છે એ આશરે પચાસ કિલોમીટરનું જેટલું અંતર છે. વરસાદી માહોલમાં વાંસદાથી વઘઈ જવાનો રોડની એક અલગ જ મજા હોય છે. બંને બાજુ ખૂબ જ જૂના ઘટાદાર વૃક્ષો મનને ખૂબ જ શાંતિ આપે છે. અમે આ એંસી કિલોમીટરનું અંતર કાપીને પહોંચી ગયા નાની વઘઈ ગામમાં, જ્યાં અંદરના રોડે અમે આ પહોંચી રહ્યા છે શ્રી તડકેશ્વર હનુમાનજી મંદિરે. આ મંદિર આશરે સો વર્ષ જેટલું પૌરાણિક મંદિર છે.
જો તમે આ વીકેન્ડમાં સાપુતારા જઈ રહ્યા હોય તો વાંસદાથી વઘઈ જતા માર્ગે નાની વઘઈ ગામ પાસે અંબિકા નદીમાં આવેલું આશરે સો વર્ષ જૂનું એક અદ્ભુત મંદિર જોવા મળશે, શ્રી તડકેશ્વર હનુમાનજીનું મંદિર. એક કથા મુજબ, એક વખત બળદગાડામાં પથ્થરો ભરીને લઈ જવામાં આવી રહ્યા હતા. એ સમયે નદીમાંથી પસાર થવાનો રસ્તો આ જ હતો, પણ અચાનક નદીની પાસે આવીને બળદગાડું આગળ જતું અટકી ગયું અને એ પથ્થર ત્યાંથી ફરી કદી હલ્યા જ નહીં. ત્યાં જ આજે શ્રી હનુમાનજીની અડગ મૂર્તિ છે અંબિકા નદીના વહેણ વચ્ચે.
ગમે તેટલો પૂર કેમ ન આવે, પણ મૂર્તિ અહીંથી ખસતી જ નથી. અને ખાસ વાત એ છે કે અહીં દીવો સળગાવ્યો હોય તો કેટલો પણ પવન હોય, જ્યાં સુધી તેલ પૂરું ન થાય ત્યાં સુધી દીવો બંધ થતો જ નથી. દર શનિવારે અહીં હજારો ભક્તો આવે છે અને એવું માનવામાં આવે છે કે આ હનુમાનજીએ ક્યારેય કોઈ ભક્તને ખાલી હાથ નથી મોકલ્યા. અદ્ભુત અનુભવ માટે એકવાર આ સ્થળની જરૂર મુલાકાત લો.